તો કેમ છો બધા ભાઈઓ, મજામાં ને? તો આજે ફ્રાઈડે છે અને તમારો ભાઈ વન્સ મોર આવી ગયો છે તમારા જોડે વ્લોગ. ડેલી વ્લોગ બનાવીએ છીએ આપણે, મન ફાવતા ને એવું કોઈ ફિક્સ નહીં હોતું કે આટલા વ્લોગ આવશે ના આવશે. તો આજે ફરીથી આપણે ઉબર Uber X કરવા જવાના છીએ. ગાડી આપણી રેડી છે ટમટમાટ, પણ એમાં એક લોચો છે, ગાડી વોશ નહીં કરી, બહુ બગડી છે. તો આપણે પહેલાં ગાડી વોશ કરવા જઈશું, વોશ કરીને પછી જઈશું ઉબર કરવા. એટલે તમને બતાવીએ કે આજ જે શુક્રવારનો દાડો કેવો રહે આપણો, શુભ રહે આપણા માટે કે ભાઈ વ્હાઈટ રહે કે કેવો રહે. આનાથી તમને આઈડિયા આવશે કે શુક્રવારે ઉબર કરાય કે ના કરાય. પણ all days are not same. So આજે આપણો શુક્રવારનો દાડો સારો જાય તો it doesn't mean કે નેક્સ્ટ શુક્રવાર બી સારો જ હોય, બિઝી જ હોય. બટ ઉબરની એપ્લિકેશનમાં બિઝી બતાવે છે, તો let's go and જોઈએ આપણે. અત્યારે તો સાંજના સાડા છ આજુબાજુ વાગે છે, બરાબર. પ્લાનિંગ છે છ સાત કલાક કરવાનો, પાંચ છ સાત, પણ બિઝી હોય ના હોય એના ઉપર ડિપેન્ડ કરે, ટાઈમ વેરી કરે. વહેલા ઘેર આવીએ અને લેટે આવીએ, બરાબર. તો પહેલાં આપણે ગાડી ધોવા જઈશું અને ફ્યુલ તો છે અડધા ઉપર, તો ફ્યુલની આજે જરૂર નહીં. ગાડી ધોઈને એક કોફીની ચુસ્કી મારીશું જેથી બગાવો ના આવે, ડોલો ના આવે, બરાબર. તો ચલો મળીએ તમને આગળ ગાડી બાડી ધોઈને ઉબરમાં બતાવીએ કે આજે ચેમનું રહે આપણે, બરાબર. ભાઈઓ ગાડી બાડી ધોવાઈ ગઈ છે, ચકાચક થઈ ગઈ છે, બરાબર. Now we will head to Uber, ઠીક છે ને. આપણે નવું સ્ટીકર લગાવ્યું છે ઉબરનું, બરાબર. કઈ રીતના ઓર્ડર કરવું, શું કરવું એ આપણે બતાવીશું, તમને કહીશું. વાવ, તો ભાઈઓ looks busy, not that much busy તો લાગે છે, ખબર નહીં how it goes. Let's go start and they will then આપણને ખબર પડશે કે ભાઈ બિઝી છે કે કેમનું છે. Let's start, let's go boys. છ ને ચાલીસે કરીએ છીએ આપણે ચાલુ ભાઈ. કંકુના તાણ મળીએ તાન વિડીયોની એટ the end, બરાબર છે.
તો ભાઈઓ, વીડિયો એન્ડ સુધી જોજો. વિડીયોની એન્ડમાં તમને બતાવીશું આપણે કે આજે આપણે કેટલા કલાકમાં કેટલા કમાણા અને એવરીથિંગ. જો કોઈ Uber X કરવાનું વિચાર્યું છે આપણો ભાઈ, તો કરાય કે ના કરાય કે વોટ એવર આઈડિયા આવી જશે ભાઈ, ઠીક છે. તો તમારા ભાઈની ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરતા જજો, સપોર્ટ કરજો તમારા ભાઈને, બરાબર છે. બાકી આજે તો કેવું કમાઈએ છીએ તમારા નજરો આગળ બતાવીએ છીએ અને વિડીયોની એન્ડમાં બતાવી દઈશું કે કેટલા કલાકમાં શું કર્યું ને આજનો દાડો કેવો રહેશે, બધું ફૂલ ડિટેલમાં બતાવીશું. વીડિયો જોતા રહો, બહુ જ મજા આવશે. મળીએ ત્યાં. તો ભાઈઓ, અહીંયાથી આપણે વિક્ટોરિયા રોડ ઉપર જઈશું, વિક્ટોરિયા રોડ ચડીશું. બમ્પ જુઓ ખાલી, આ ખાડો, ઓહો, ઓસ્ટ્રેલિયાનો એક સબો બંદર જતો રહ્યો, ડૂબી જાય એવડો તો ખાડો છે ભાઈ. પુરાવો ભાઈ, ઓસ્ટ્રેલિયાની ગવર્મેન્ટ જો વીડિયો જોઈ રહી હોય કોઈ તો ભાઈ ખાડો પુરાવો ભાઈ યા. તો આપણે સિટી બાજુ જવાનું વિચારી રહ્યા છીએ ભાઈઓ. આપણે વિક્ટોરિયા રોડ પકડીશું. આજે ટોલ ખર્ચવો નથી ભાઈ, બાર તેર ડોલરનો ટોલ, અને જો આપણો દારો સારો ના જાય તો ભાઈ ગાડી નુકસાનમાં આવે, બરાબર. તો આજે ટોલ નહીં ખર્ચવો, બરાબર. એમનો આપણે વિક્ટોરિયા રોડ ઉપર ચડીશું અને પછી ટ્રીપ લઈશું, બરાબર છે. તો ભાઈઓ, ઉબરનું દેખાવાનું અને અહીંયા આવ્યા પછીનું સીન આખો અલગ થઈ ગયો. એટલું બધું બિઝી હે નહીં, બે હીરો ઉપર હોય, ગાડી લઈને સિટીમાં બેસે છીએ, બરાબર. એક બે ટ્રીપ મારી છે, પરખાય નહીં તો આપણો પ્લાન બી આપણો ઉબરના અંગાત ડીડીએ ચાલુ કરીશું. અહીંયા જો હરખાઈ આવી જાય તો કોમ થઈ જાય, બરાબર. તો આપણે ડીડીએ ચાલુ કરીએ છીએ હવે, જેમાં ટ્રીપ આવે એમાં કરીશું પેમેન્ટ. તો ભાઈઓ, ડિલિવરી કરતાં કરતાં આપણો હવે હાર્બર બ્રિજ નેચર આવી ગયા. તમને બતાવીએ એક્ઝેક્ટ આપણે હાર્બર બ્રિજનું નેચર ઊભા છીએ. તો આ છે આપણો સિડનીનો પેલો હાર્બર બ્રિજ દેખાય ને, હાર્બર બ્રિજ છે આપણે, તમને દૂરથી બતાવીએ, પછી દેખાય નહીં આખો એક્ઝેક્ટ વ્યૂ, હા નેચરનું જ દેખાય. અને આ છે હાર્બર વ્યૂ હોટલ, પછી હાર્બરનો એક્ઝેક્ટ વ્યૂ આવે. એટલે આપણે આગળ આવીશું એટલે તો આખો હાર્બર બ્રિજ છે, અહીંયાથી જાય છે અત્યારે હાર્બર બ્રિજ આખો કનેક્ટ થાય, બરાબર. હાર્બર બ્રિજના એક્ઝેક્ટ નીચે જઈએ આપણે. સિટીમાં ઉબર કરતા હોય ને સિટીમાં તો આવા નજારા એ જોવા મળે, બરાબર.
Well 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 so firstly thank you ભાઈઓ આટલા સુધી વિડીયો જોવા માટે. અને હવે આપણે આપણી Uber X કે ડીડી વોટ એવર જે છે એ અહીંયા સમાપ્ત કરવા જઈ રહ્યા છીએ.
તો આપણે એના મોસ્ટ ઇન્ટરેસ્ટિંગ પાર્ટ ઉપર આવી ગયા છીએ કે જે છે અર્નિંગ, આપણે કેટલું કમાણા, બરાબર? તો આપણે ચાલુ કરી હતી અપ્રોક્સ સાત વાગે, અત્યારે વાગ્યા છે બાર, આમ તો પાંચ કલાક તો પણ વચ્ચે આપણે એક બ્રેક બી લીધી હતી અડધા કલાકની, થોડો ફ્રેશ બી થયા હતા. Okay, so that will be deducted. આપણને અહીંયા ટાઈમ બી બતાવી દેશે કે આપણે કેટલા કમાણા અને કેટલા ના કમાણા, ઠીક છે? તો તમારા ભાઈની ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો તમે Uber X કે એવું કરવા માંગતા હોય તો તમે સિડનીમાં, ઓસ્ટ્રેલિયામાં આવવા માંગતા હો તો આપણે ઘણા બધા ટિપ્સના વિડીયો નાખીશું. તો હાલ તમને બતાવીએ આપણે આજની ઉબરની અર્નિંગ. આનંદ. તો ભાઈઓ જોઈ લો, આપણે કર્યું છે જો ત્રણ કલાકને સત્તાવીસ મિનિટ કામ કર્યું છે. ત્રણ કલાકને સત્યાવીસ મિનિટ એમાં બન્યા છે આપણા એકસો અઢાર પોઈન્ટ એકાણું, એકસો વીસ ડોલર ગણી લો ને ભાઈ, સાડા ત્રણ કલાક, બરાબર? દસ ટ્રીપો મારી. અને આમાં ટોલ બોલ કશું ઇન્ક્લુડ ના થાય, આપણું નેટ અર્નિંગ, બરાબર? ટોલ બોલ સેપરેટથી મળે. તો સાડા ત્રણ કલાકમાં એકસો અઢાર થયા. તો ડીડી કર્યું હતું, તો ડીડીમાં બી બન્યા છે આજે સિક્સટી નાઇન ડોલર, બરાબર? આ સિક્સટી નાઇન આપણે કેટલા ટાઈમમાં બન્યા? સિક્સટી નાઇન બન્યા, કેટલા બન્યા? હા, સિક્સટી નાઇન બન્યા. એમાં આપણે સ્પેન્ડ કર્યા how many time બતાવતું નહીં અહીંયા, માની લો ને ચાર કલાક જેવું કામ કર્યું, ચાર કલાક જેવું, બરાબર? એમાં સિક્સટી નાઇન અહીંયા એટલે સેવન્ટી અને વન એટીન અહીંયા એટલે વન ટ્વેન્ટી સેવન્ટી, એકસો નેવું ડોલર થઈ ગયા ભાઈઓ ચાર કલાકમાં. વાવ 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 વાવ, that's not bad. ચાર કલાકમાં એકસો નેવું. મને લાગ્યું છે ક્વાઇટ છે લિટરલી. આજે આમ કેવું હોય, વીકેન્ડમાં બહુ બિઝી હોય છે ઉબર. ઉબર સારું એવું કમાઈ આપતું હોય છે વીકેન્ડમાં, ઉબર એક્સને બિઝી હોય છે. પણ આજે મને થોડું ક્વાઇટ લાગ્યું. પણ આપણે ગણીએ તો ચાર કલાકમાં વન નાઇન્ટી, ચલો દસ ડોલર કાપી દો ડીડીમાં, કારણ કે ટોલના પેલા કાઉન્ટ થઈ જાય, બરાબર? તો આપણે વન એટી કરીએ, one eighty, not eighteen hundred, one eighty divide by four hour, forty five dollars per hour, not bad. જો ભાઈ, વીકેન્ડમાં છે ને તમારા Friday, Saturday, Sunday night fifty plus થવું જોઈએ. ફિફ્ટી પ્લસ જાય ને પર અવર તો બિઝી કહેવાય, ને એક્સ્ટ્રીમ બિઝી ને એક્સ્ટ્રીમ વેજીસ હોય ને તો એ સિક્સટી ઉપર જાય, ડિપેન્ડ how busy છે કે તમે કેવું ફેર મળે છે એના ઉપર, બરાબર? આમાં સર્જ મળે, તમે અમુક એરિયા બિઝી હોય ને તે સર્જ મળે. અને આપણને આટલું પૈસા થવાનું કારણ કે આપણે જે એક લાસ્ટ ટ્રીપ કરી વીસ મિનિટની, એ લગભગ આઠ કે દસ કિલોમીટર સમથિંગ હશે, એની આમ નેટ ફેર હતો સત્તર ડોલર, પણ આપણને સિક્સટીન ડોલર સર્જ મળ્યો. તો that's basic bonus, બરાબર? તો આ રીતનું સિસ્ટમ હોય, બરાબર? આપણે નેક્સ્ટ વિડીયોમાં તમને બધી ડિટેલમાં બધું સમજાવીશું, બધી ડિટેલ આપીશું, બરાબર? કે કઈ જગ્યાએ કેવી રીતે જવું, શું કરવું અને કઈ રીતનું મેનેજ કરવું, બરાબર? તો અત્યારે આ વિડીયો તમને સારો લાગ્યો હોય, તમારા ભાઈનો થોડી એ મજા આવી હોય કે ઇન્ફોર્મેટિવ લાગ્યો હોય, તો જરૂરિયાતમંદ લોકોને મોકલી દેજો જે ભવિષ્યમાં આવવાના છે, કારણ કે તમારો ભાઈ હોય બ્લોગ બનાવે છે બધી બાબતે, તો થોડા અપડેટેડ રહો, નોલેજ આવે, બરાબર? અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી દેજો અને તમારા ભાઈ બંધોને મોકલી જ દેજો, બરાબર? અને આજનો વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં લખી દેજો. કોઈ સુધારો ઉધારો કરવો હોય તો એ ભાઈઓ મેસેજ કરવાનો, ફીલ ફ્રી ટુ કોલ, બરાબર? તો આજે જઈએ આપણે ઊંઘવા, બસો ડોલર બનાવી દીધા છે. બાકી રોમ રાજા પ્રજા સુખી, અડો ઊંઘવા તાન. મળીએ નેક્સ્ટ વિડીયોમાં.